જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ભગવાન શિવ માતા પાર્વતીને એક રસપ્રદ અને શીખદાયક કથા સંભળાવવા જઈ રહ્યા છે. તો ચાલો આપણે બધા આ કથા સાંભળીએ, જે આપણને કર્મના ફળનું મહત્ત્વ શીખવશે. દર્શક મિત્રો, હું ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રાર્થના કરું છું કે જે પણ મનુષ્ય આ વિડીયોને લાઈક કરશે અને કમેન્ટમાં હર હર મહાદેવ લખશે, તેનું જીવન ધન ધાન્ય અને સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય, તેમના જીવનમાં કોઈ ચિંતા ન રહે. દર્શક મિત્રો, વિડીયો અંત સુધી જોજો, કારણ કે અધૂરું જ્ઞાન હાનિકારક હોય છે. તો ચાલો કહાની શરૂ કરીએ. એક ગાઢ જંગલમાં એક ઊંચા વૃક્ષ ઉપર ગીધ પોતાના બચ્ચા સાથે રહેતું હતું. આ ગીધ પોતાના બચ્ચાને ખૂબ પ્રેમથી ઉછેરતું હતું. એક દિવસ જ્યારે ગીધ પોતાના બચ્ચાને લઈને જંગલમાં ફરવા નીકળ્યું, ત્યારે તેમની નજર એક રસ્તાને કાંઠે બેઠેલા એક સ્ત્રી અને પુરુષ પર પડી. આ બંનેની હાલત અત્યંત દયનીય હતી. તેમના શરીર ઉપર ઘા હતા, લોહી વહેતું હતું અને તેઓ ભયંકર પીડામાં કણસી રહ્યા હતા. આસપાસ કોઈ તેમની મદદ માટે આવતું ન હતું. તેમની આ દશા જોઈને એવું લાગતું હતું કે જાણે તેઓ કોઈ મોટા પાપનું ફળ ભોગવી રહ્યા છે. અને ત્યારે ગીધના બચ્ચાએ આ દ્રશ્ય જોયું. તેમનું ધ્યાન તે બંનેના શરીરમાંથી વહેતા લોહી અને માંસ પર ગયું અને તેમને લાલચ આવી. તેઓએ તેમના પિતા ગીધને કહ્યું, પિતાજી, અમે અત્યાર સુધી ફક્ત પશુઓનું માંસ ખાધું છે. આજે અમને મનુષ્યનું માંસ ખાવાની ઈચ્છા થઈ છે. આ બંને ઘાયલ લોકોનું માંસ અમને ખાવા દો. ગીધે પોતાના બચ્ચાની વાત સાંભળી અને શાંતિથી કહ્યું, બાળકો, ભગવાને આપણા માટે જે ભોજન નક્કી કર્યું છે તે જ આપણે ગ્રહણ કરવું જોઈએ. વધુ લાલચ કરવી એ આપણા માટે મુસીબત બની શકે છે. આજના સમયમાં મનુષ્યનું માંસ ખૂબ દૂષિત થઈ ગયું છે. તે ખાવા લાયક નથી. મનુષ્યના કર્મો એટલા નીચા થઈ ગયા છે કે તે જોઈને શરમ આવે છે. ધર્મ અને ન્યાયની સમજ ધરાવનાર મનુષ્ય આટલો નીચે ઉતરી જશે એ કોઈએ વિચાર્યું ન હતું. જ્યારે ગીધના બચ્ચાએ આશ્ચર્યથી પૂછ્યું, પિતાજી, એવું તે શું થયું કે મનુષ્યનું માંસ આટલું દૂષિત થઈ ગયું? ત્યારે ગીધે કહ્યું, બાળકો, હું તમને એક કથા સંભળાવું છું. આ કથા એ જ બંને સ્ત્રી પુરુષની છે જેનું માંસ ખાવા માટે તમે ઉત્સુક છો. આ કથા સાંભળ્યા પછી તમે કદાચ મનુષ્યનું માંસ ખાવાની વાત ક્યારેય નહીં કરો. અને પછી બચ્ચેએ ઉત્સાહથી કહ્યું, હા પિતાજી, અમે આ કથા સાંભળવા માંગીએ છીએ. કૃપા કરીને અમને જણાવો કે શા માટે મનુષ્યનું માંસ ન ખાવું જોઈએ? ગીધ એક વૃક્ષની ડાળી પર બેસી ગયું અને પોતાના બચ્ચાને કથા સંભળાવવા લાગ્યું. તેણે શરૂઆત કરી, બાળકો, આ કથા એ બંનેની છે જે આજે નીચે દયનીય હાલતમાં બેઠા છે. એક સમયે આ બંને એક રાજ્યના રાજા અને રાણી હતા. આ રાજાને પહેલાં એક પત્ની હતી જે ભગવાનને પ્યારી થઈ ગઈ હતી. રાજા અને તેની પહેલી રાણીનો પ્રેમ અત્યંત ગાઢ હતો. રાજ્યમાં ચારે બાજુ ખુશહાલી હતી અને પ્રજા પોતાના રાજાને ખૂબ માન આપતી હતી. રાજા પણ પોતાની પ્રજાની ભલા માટે દિવસ રાત મહેનત કરતો હતો. જ્યારે થોડો સમય વીત્યો ત્યારે રાણીએ એક પુત્રીને જન્મ આપ્યો, પરંતુ દુર્ભાગ્યે પુત્રીના જન્મ બાદ રાણી ભગવાનને પ્યારી થઈ ગઈ. આ ઘટનાએ રાજાને ઊંડો આઘાત આપ્યો. તેના હૃદયમાં એક વિચાર ઘર કરી ગયો કે તેની પુત્રીના જન્મના કારણે જ તેની પ્રિય રાણીનું મૃત્યુ થયું અને આ વિચારે તેને એટલો પરેશાન કર્યો કે તેની હાલત લગભગ પાગલ જેવી થઈ ગઈ હતી. તે પોતાની પુત્રીને નફરતની નજરે જોવા લાગ્યો અને તેને કુલક્ષણી કહેવા લાગ્યો. તે હંમેશા બબડતો, આ મારી પુત્રી નથી, આ તો કુલક્ષણી છે, જેના કારણે મારી રાણી ગઈ. અને ત્યારે રાજાને ઘણા લોકોએ સમજાવવાનો પ્રયત્ન કર્યો, મહારાજ, જે થયું તે ભગવાનની ઈચ્છા હતી. આ બાળકી ઉપર આટલો રોષ ન રાખો. પરંતુ રાજાના મનમાંથી રાણીની યાદો નીકળતી ન હતી. તેની આ નફરતનો ભોગ તેની નાની પુત્રી બની. તે નાની બાળકી હંમેશા રડતી રહેતી, પણ રાજા તેની તરફ નજર નાખવા પણ તૈયાર ન હતો. દાસીઓએ જ તે બાળકીનો ઉછેર કર્યો. જ્યારે રાજાની આ હાલત વધુ બગડવા લાગી ત્યારે મંત્રીઓ અને નજીકના સગાઓએ ચિંતા વ્યક્ત કરી. તેઓએ રાજાને સલાહ આપી, મહારાજ, તમે બીજા લગ્ન કરો જેથી રાણીનો ગમ ભૂલી શકો અને બાળકીને પણ માતાનો પ્રેમ મળે. રાજાને આ વિચાર યોગ્ય લાગ્યો અને તેણે બીજા લગ્ન કરી લીધા. પરંતુ આ નવી રાણીએ પણ રાજાની પુત્રી કુલક્ષણીને ક્યારેય સ્વીકારી નહીં. રાજા જેમ તેની પુત્રીથી નફરત કરતો તેમ નવી રાણીએ પણ તેને હંમેશા દૂર રાખી. થોડા સમય પછી નવી રાણીએ એક પુત્રીને જન્મ આપ્યો, જેનું નામ રાજાએ સૌભાગ્યવતી રાખ્યું. રાજા અને રાણીએ સૌભાગ્યવતીને ખૂબ પ્રેમ આપ્યો, પરંતુ કુલક્ષણીને હંમેશા અવગણવામાં આવી. રાજા તેને નજર પર જોવા પણ તૈયાર ન હતો અને તેણે સખત હુકમ કર્યો કે જ્યારે તે મહેલમાં હોય ત્યારે કુલક્ષણી તેની સામે ન આવે. અને જ્યારે બંને પુત્રીઓ મોટી થઈ ત્યારે સૌભાગ્યવતીને રાજકુમારી જેવું જીવન મળ્યું. તેને શિક્ષણ, સુંદર વસ્ત્રો અને બધી સુખ સુવિધાઓ મળી. પરંતુ કુલક્ષણીને ન તો શિક્ષણ મળ્યું, ન તો સારા વસ્ત્રો. તેને સૌભાગ્યવતીના જૂના કપડાં પહેરવા પડતા. રાજા અને રાણીની નફરતનો ભોગ બનીને કુલક્ષણી એકલી પડી ગઈ. પરંતુ તેનું હૃદય શુદ્ધ અને ધાર્મિક હતું. તે હંમેશા ભગવાનની ભક્તિમાં લીન રહેતી, જેમ તેની માતા રાણી પણ ધાર્મિક હતી. એક દિવસ રાણીએ રાજાને કહ્યું, મહારાજ, હવે બંને પુત્રીઓ લગ્નની ઉંમરે આવી ગઈ છે. આપણે તેમના લગ્નની વ્યવસ્થા કરવી જોઈએ. રાજાએ સંમતિ આપી, પરંતુ તેના મનમાં કુલક્ષણી પ્રત્યેની નફરત હજુ પણ હતી. તેણે કહ્યું, પહેલાં આ કુલક્ષણીનું લગ્ન કરીને તેને આપણા જીવનમાંથી દૂર કરીએ. રાણીએ રાજાને ઉશ્કેરીને કહ્યું, આ કુલક્ષણી માટે કોઈ અંધ ભિખારી જ યોગ્ય છે. આ રાજમહેલમાં રહેવાને તે લાયક નથી. જ્યાં જશે ત્યાં વિનાશ જ લાવશે. અને ત્યારે રાજાએ આ વાત માની લીધી અને તેના નાઈ અને પંડિતને આદેશ આપ્યો, કુલક્ષણી માટે એવો વર શોધો જે અંધ હોય અને જેનો કોઈ પરિવાર ન હોય. નાઈ અને પંડિત દૂર ગામમાં ગયા, જ્યાં તેમને એક મંદિરની બહાર એક ભિખારીનો અંધ પુત્ર મળ્યો. તેની માતા પણ ભીખ માંગીને ગુજરાન ચલાવતી હતી. તેમનું ઘર એક ઝૂંપડી હતી. નાઈ અને પંડિતે રાજાને આ વાત જણાવી અને રાજાએ કુલક્ષણીના લગ્ન તે અંધ ભિખારી સાથે કરી દીધા.
દાન દહેજના નામે તેને કંઈ જ ન આપ્યું. જ્યારે કુલક્ષણી પોતાના સાસરે પહોંચી ત્યારે તેની આંખોમાં આંસુ હતા. તે ઝૂંપડીમાં રહેવા લાગી, પરંતુ તેને ભગવાનની ઈચ્છા માની લીધી. તેણે પોતાના પતિ અને સાસુની સેવા શરૂ કરી. તે ખાવાનું બનાવતી, તેમને ખવડાવતી અને પછી જાતે ખાતી. તેનું હૃદય ભગવાનની ભક્તિમાં રચ્યું રહેતું. તેની સાસુએ તેની આ સેવા ભાવના જોઈને કહી તેની સાસુએ તેની આ સેવા ભાવના જોઈને કહ્યું, બેટા, લોકો તને કુલક્ષણી કહે છે, પણ તું તો અમારા ઘરની લક્ષ્મી છે. અને પછી થોડા સમય બાદ રાજાએ સૌભાગ્યવતીના લગ્ન એક ચક્રવર્તી સમ્રાટના પુત્ર સાથે ધામધૂમથી કર્યા. હજારો હાથી, ઘોડા અને રથ દહેજમાં આપ્યા. સૌભાગ્યવતી રાણી બની અને રાજમહેલના સુખોનો આનંદ માણવા લાગી. બીજી તરફ કુલક્ષણી પોતાના અંધ પતિ અને સાસુ સાથે ઝૂંપડીમાં જીવન વિતાવતી હતી. એક દિવસ કુલક્ષણીએ પોતાની સાસુને કહ્યું, માજી, તમે રોજ ભીખ માંગવા જાઓ છો, મને આ બરાબર નથી લાગતું. લોકોનું અપમાન સાંભળવું મને પસંદ નથી. ચાલો આપણે કોઈ નાનું કામ શરૂ કરીએ. સાસુએ તેની વાત માની અને ભીખમાંથી બચેલા થોડા પૈસા કુલક્ષણીને આપ્યા. કુલક્ષણીએ બજારમાંથી ખરબૂજ અને તરબૂચ ખરીદ્યા અને એક મંદિરની બહાર બેસીને તેને વેચવા લાગી. તેની મીઠી વાણી અને પ્રામાણિકતાને કારણે લોકો તેની પાસેથી ખરીદી કરવા લાગ્યા. અને ત્યારે ભગવાનની લીલા બની. ભગવાન વિધાતા અને માતા વિધિ વૃદ્ધ દંપતીના રૂપમાં તે રસ્તે થઈને જઈ રહ્યા હતા. માતા વિધિએ કુલક્ષણીના ખરબૂજની સુગંધ અનુભવી અને કહ્યું, પ્રભુ, આ ખરબૂજ ખાવા જોઈએ. તેઓ કુલક્ષણી પાસે ગયા અને ખરબૂજ માંગ્યા. કુલક્ષણીએ તેમને પાણી પીવડાવ્યું, ખરબૂજ ખવડાવ્યા અને તેમની સેવા કરી. તેણે તેમના પગ દબાવ્યા અને પોતાના પાટલાથી હવા કરી. જ્યારે તેમણે કહ્યું કે તેમની પાસે પૈસા નથી, તો કુલક્ષણીએ હસીને કહ્યું, માજી, તમે ખરબૂજ ખાધા એ જ મારા માટે પુણ્યનું કામ છે. તમે મને બેટા કહ્યું એ મારા માટે માતાનો પ્રેમ છે, જેની મને હંમેશા ઝંખના હતી. માતા વિધિ અને વિધાતા તેની ભક્તિ અને સેવાભાવથી પ્રસન્ન થયા. તેઓએ તેને થોડી ભભૂતિ આપી અને કહ્યું, આને સાચવીને રાખજે.
કુલક્ષણીએ તે ભભૂતિને પોતાના ઘરના ચાર ખૂણામાં છાંટી, થોડી સંદૂકમાં રાખી અને થોડી તુલસીના છોડમાં મૂકી. રાત્રે તે સૂઈ ગઈ અને જ્યારે સવારે ઉઠી ત્યારે તેની ઝૂંપડીની જગ્યાએ એક ભવ્ય મહેલ બની ગયો હતો. ચારે બાજુ ધન દોલતનો ઢગલો હતો અને આશ્ચર્યની વાત તો એ હતી કે તેના પતિની આંખો પણ સાજી થઈ ગઈ હતી. તેનો પતિ હવે કોઈ રાજકુમારથી ઓછો ન હતો. કુલક્ષણીએ આ બધું ભગવાનની કૃપા માની. તેણે એક મોટી કથાનું આયોજન કર્યું અને પોતાના પિતા, સાવકી માતા અને બહેન સૌભાગ્યવતીને આમંત્રણ મોકલ્યું. જ્યારે તેના પિતા અને સાવકી માતા આવ્યા ત્યારે તેઓ પોતાની દયનીય હાલતમાં હતા. તેઓ કુષ્ઠ રોગથી પીડાતા હતા અને તેમનું રાજ્ય નષ્ટ થઈ ગયું હતું. તેઓએ કુલક્ષણીની સમૃદ્ધિ જોઈને માફી માંગી, પરંતુ તેમના પાપનું ફળ તેમને ભોગવવું જ પડ્યું. અને જ્યારે સૌભાગ્યવતીએ પોતાની બહેનની સમૃદ્ધિ જોઈને ઈર્ષ્યા કરી, તેણે પણ ખરબૂજ વેચવાનું નક્કી કર્યું, જેથી ભગવાન તેના ઉપર કૃપા કરે. પરંતુ જ્યારે માતા વિધિ અને વિધાતા તેની પાસે આવ્યા ત્યારે તેણે તેમનું અપમાન કર્યું અને ખરબૂજ આપવાની ના પાડી. તેમણે તેને ભભૂતિ આપી, પરંતુ જ્યારે સૌભાગ્યવતીએ તેનો ઉપયોગ કર્યો ત્યારે તેનો મહેલ ઝૂંપડીમાં ફેરવાઈ ગયો. તે રડવા લાગી અને પોતાની બહેનને દોષ આપવા લાગી. જ્યારે કુલક્ષણીને આ બધી ખબર પડી ત્યારે તે પોતાના પતિ સાથે સૌભાગ્યવતીને મળવા ગઈ. તેણે પોતાનું અડધું ધન આપીને સૌભાગ્યવતીનું રાજ્ય ફરી સ્થાપ્યું અને પોતાના માતા પિતાને પોતાની સાથે લઈ ગઈ. પરંતુ તેમના પાપનું ફળ એટલું ભારે હતું કે તેઓ કુષ્ઠ રોગથી મુક્ત ન થયા. આખરે તેઓ એકાંતમાં ગયા અને ભગવાનની ક્ષમા માંગવા લાગ્યા. તેમના શરીરમાંથી લોહી અને માંસ ગળી રહ્યું હતું અને તેઓ પોતાના કર્મનું ફળ ભોગવી રહ્યા હતા. અને પછી ગીતે પોતાની કથા પૂરી કરી અને બચ્ચાને પૂછ્યું, બાળકો, હવે બોલો, શું તમે આવા મનુષ્યનું માંસ ખાવા માંગો છો? બચ્ચાએ શરમથી માથું નમાવી દીધું અને કહ્યું, પિતાજી, અમને માફ કરો. આજે અમે સમજી ગયા કે મનુષ્યનું માંસ દૂષિત છે અને કર્મનું ફળ કોઈ નથી ટાળી શકતું. આ કથામાંથી આપણને શીખવા મળે છે કે આપણે ક્યારેય કોઈની સાથે ખરાબ વર્તન ન કરવું જોઈએ. ખાસ કરીને માતા પિતાએ પોતાના સંતાનો સાથે ભેદભાવ ન કરવો જોઈએ.
કર્મનું ફળ આપણને આ જન્મમાં કે પછી આવનારા જન્મમાં ભોગવવું જ પડે છે. ભગવાનની ભક્તિ અને સારા કર્મો જ આપણને સાચો માર્ગ બતાવે છે. તો મિત્રો, આપણે હંમેશા સારા કર્મ કરીએ અને ભગવાનની ભક્તિમાં લીન રહીએ. દર્શક મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.